Shikho gujarati.
Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે ત્રણસો એકથી ત્રણસો વીસ સુધીના એકડા શીખીશું. તગડા સાથે જીરો એકને ત્રણસો એક કહેવાય. તગડા સાથે જીરો બે ને ત્રણસો બે કહેવાય. તગડા સાથે જીરો ત્રણને ત્રણસો ત્રણ કહેવાય. તગડા સાથે જીરો ચારને ત્રણસો ચાર કહેવાય. તગડા સાથે જીરો પાંચને ત્રણસો પાંચ કહેવાય. તગડા સાથે જીરો છ ને ત્રણસો છ કહેવાય. તગડા સાથે જીરો સાતને ત્રણસો સાત કહેવાય. તગડા સાથે જીરો આઠને ત્રણસો આઠ કહેવાય. તગડા સાથે જીરો નવને ત્રણસો નવ કહેવાય. તગડા સાથે દસને ત્રણસો દસ કહેવાય. તગડા સાથે અગિયારને ત્રણસો અગિયાર કહેવાય. તગડા સાથે બારને ત્રણસો બાર કહેવાય. તગડા સાથે તેરને ત્રણસો તેર કહેવાય. તગડા સાથે ચૌદને ત્રણસો ચૌદ કહેવાય. તગડા સાથે પંદરને ત્રણસો પંદર કહેવાય. તગડા સાથે સોળને ત્રણસો સોળ કહેવાય. તગડા સાથે સત્તરને ત્રણસો સત્તર કહેવાય. તગડા સાથે અઢારને ત્રણસો અઢાર કહેવાય. તગડા સાથે ઓગણીસને ત્રણસો ઓગણીસ કહેવાય. તગડા સાથે વીસને ત્રણસો વીસ કહેવાય.